આણંદમાં રાજપથ માર્ગ ઉપર IIID દ્વારા 28 ફેબ્રુઆરીથી 2જી માર્ચ દરમિયાન કન્સ્ટ્રક્શન, મટીરિયલ અને ઇન્ટિરિયર ડિઝાઇનના પ્રોડક્ટ્સના એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. Indian Institute of Interior Designer Charotar chapter દ્વારા આણંદમાં સૌપ્રથમ વખત વિન્યાસ શોકેસ હેઠળ આગામી 28મી ફેબ્રુઆરીથી 2જી માર્ચ સુધી 3 દિવસ સુધી શહેરના રાજપથ માર્ગ ઉપર આવેલ મેદાનમાં કન્સ્ટ્રક્શન મટીરિયલ્સ અને ઇન્ટિરિયર ડિઝાઇનના પ્રોડક્ટ્સનું એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. Indian Institute of Interior Design Charotar chapter પૂર્વ ચેરમેન અને એડવાઇઝર આર્કિટેક્ટ કમલ પટેલે એક પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું કે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ટિરિયર ડિઝાઇનર્સના ભારતભરમાં 10,000થી વધુ સભ્ય છે. IIID Charotar chapter દ્વારા સૌપ્રથમ વખત આણંદ શહેરમાં કન્સ્ટ્રક્શન, મટીરિયલ અને ઇન્ટિરિયર ડિઝાઇનના પ્રોડક્ટ્સના એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આણંદમાં યોજાનાર આ સૌપ્રથમ એક્સપોમાં ઇન્ટિરિયર ડિઝાઇન અને તેને લગતા 60થી વધુ સ્ટોલ હશે, જેમાં લાઈવ શો પણ યોજાશે. અન્ય રાજ્યોમાંથી વિવિધ બ્રાન્ડ અને પ્રોડક્ટ્સમાં આણંદમાં એક જ સ્થળે જોવા મળશે. અગાઉ સુરત, રાજકોટ અને અમદાવાદ જેવા શહેરોમાં આવા એક્સપોનું આયોજન કરવામાં આવતું હતું, પરંતુ હવે આણંદ મહાનગરપાલિકા બની ગઈ હોય અને શહેર અને જિલ્લાના લોકો ઇન્ટિરિયર ડિઝાઇન તરફથી વાકેફ થાય તે માટે આ એક્સપોનું આનંદ આયોજન કરવામાં આવ્યું છે. IIIDના ચેરમેન મૃણાલ પટેલે જણાવ્યું કે એક્સપોમાં એક આર્કિટેક્ટ કેવી રીતે કામ કરે છે તેથી લોકોને ઊંડાણપૂર્વક સમજ સાથે પ્રત્યક્ષ નિહાળવા પણ મળશે. એક્સપોમાં 60 જેટલા સ્ટોલ છે તેમજ વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ ક્ષેત્રના નિષ્ણાંતોની ઉપસ્થિતિમાં વર્કશોપ, પેનલ ડિસ્કશન, સેમિનાર યોજાશે. આ ઉપરાંત પેઇન્ટિંગ, આર્ટવર્ક વગેરેના લાઈવ એક્ઝિબિશન હશે, જેથી 3 દિવસ દરમિયાન એક્સપોમાં એક ઉત્સવ જેવો માહોલ જોવા મળશે. કન્વીનર નીરવ વાઘેલાએ જણાવ્યું કે એક્સપોનો હેતુ ઇન્ટિરિયર ડિઝાઇનરના ક્ષેત્રને વ્યાપક બનાવવાનો છે, જ્યાં લોકો માત્ર પોતાના ઘર કે ઓફિસ જ નહીં, વ્યવસાયને પણ આગળ લાવશે. કોઈપણ સ્થળની સુંદર સજાવટ માટેની પ્રોડક્ટ્સ તો મેળવી, સાથે સાથે તેના વિશેની માહિતી અને માર્ગદર્શન પણ નિષ્ણાંતો પાસેથી મેળવી શકશે. ઉપરાંત અહીં યોજાનારા લાઈવ શોમાં દરેક પ્રોડક્ટનું નિદર્શન પણ કરી શકશે. અહીંયા મેટ્રેસીસથી માંડીને ઇન્ટિરિયર ડિઝાઇનની તમામ વસ્તુઓના સ્ટોલો બનાવવામાં આવનાર છે. ઉપરાંત હવે તો આજે નાની દુકાનવાળા, સલૂનો, ઓફિસોમાં પણ ઇન્ટિરિયર ડિઝાઇનનું મહત્વ વધી ગયું છે, ત્યારે આણંદની જનતાને આ એક્સપોનું મુલાકાત લેવા માટે આહવાન કરવામાં આવ્યું છે. એન્ટ્રી માટે અને રજિસ્ટ્રેશન સિસ્ટમ રાખવામાં આવી છે. અંતે ડ્રો પણ કરીને નક્કી કરેલા ઇનામો પણ આપવામાં આવનાર હોવાનું તેઓએ જણાવ્યું હતું.